નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ ધામેલિયા, લુણીધાર ખેતી વિકાસ કેન્દ્ર. જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલા બેલ આઇકનના બટનને દબાવો, જેનાથી અમે આપ સુધી ખેતીને લગતી અવનવી માહિતીઓ રોજે રોજ પહોંચાડતા રહીએ. ખેડૂત મિત્રો, અત્યારે આપણે વાત કરવાના છીએ મગફળી કપાસની અંદર ગળાનું વાતાવરણ થઈ ગયું છે કે અત્યારે ધીમે ધીમે ગળો આવવા માંડ્યો છે. મગફળીના હુયા નીચે કાળો ગળો થઈ ગયો છે અને કપાસના પાંદ આપણે ઊંચું કરી નીચું કરી અને જોઈએ ઉલટું કરીને તો એમાં પણ પીળો અને કાળો ગળો આવી ગયો છે. હવે મગફળીની અંદર ખાસ આપણે ગળો આવે એટલે તરત જ એને કંટ્રોલમાં કરવો જરૂરી છે, કેમ કે એ હુયા નીચે જે કાળો ગળો છે અને જો તાત્કાલિક આપણે એને કંટ્રોલ ના કરીએ તો એના લીધે એ હુયાને એ ખાઈ જાય છે અને એ હુયો જે છે જમીન સુધી પહોંચી નથી શકતો, એનો પોપટો બની નથી શકતો અને આખરે એ આપણે નુકસાન થાય છે. હવે ખેડૂત મિત્રો, જ્યારે પણ આપણે મગફળી કે કપાસની અંદર શરૂઆતમાં કાળો પીળો ગળો હોય ત્યારે કોઈ સારી કંપનીનું ડિમેટોડ, એટલે કે આપણે બધા એને રોગર નામથી ઓળખીએ છીએ, કોઈ પણ સારી કંપનીનું રોગર, જેમ કે ટાટાનું રોગર છે, એક પંપે ચાલીસ એમએલ નાખી અને આનો છંટકાવ કરવાથી ખૂબ સારું એવું રિઝલ્ટ મળે છે આપને. ત્યાર પછી એફએમસી કંપનીનું પણ રોગર આવે છે, એનું પણ પર પંપે ચાલીસથી પિસ્તાલીસ એમએલ નાખી અને છંટકાવ કરવાથી આપને ઘણું બધું રિઝલ્ટ સારું મળે છે. ત્યાર પછી ઘણા ખેડૂત મિત્રો માર્શલનો ઉપયોગ કરે છે, તો એફએમસી કંપનીનું જે માર્શલ આવે છે એક પંપે ત્રીસથી પાંત્રીસ એમએલ નાખી અને આનો છંટકાવ કરવાથી પણ ખૂબ સારું એવું રિઝલ્ટ આવે છે. હવે ખેડૂત મિત્રો, જ્યારે આપણે કપાસની અંદર દવા નાખીએ, અત્યારે જે ગળો આવી ગયો છે એ ગળો કંટ્રોલ કરવા માટે આપણે કપાસમાં જ્યારે દવા નાખીએ ત્યારે કોઈ પણ સારી કંપનીનું ટોલ્ફેન્થિન પ્રાઇરાઇડ જે આવે છે, ટાઈચી નામથી આવે છે, પીએમ કિફન નામથી આવે છે, કે આનો ઉપયોગ કરીએ કે જેનાથી આપને મેન ફાયદો એ રહેશે કે ટોલ્ફેન્થિન પ્રાઇરાઇડ જ્યારે આપણે ઉપયોગ કરીએ ત્યારે એની અંદર નોર્મલ થ્રિપ્સ કથીરી હશે, લાલ મચ્છી હશે, લીલી કે સફેદ મચ્છી હશે અને ગળો હશે, આ બધી જ જીવાતનો એ કંટ્રોલ કરશે. ટૂંકમાં જે મોલો મચ્છી છે, લીલા તતડિયા છે, એ બધા જ જીવાતનો એ ટોલ્ફેન્થિન પ્રાઇરાઇડ કંટ્રોલ કરશે. એટલે પહેલા રાઉન્ડમાં આપણે અત્યારે જે ગળો આવ્યો છે અને કપાસમાં ખાસ કરી અને ટોલ્ફેન્થિનનો ઉપયોગ કરવાથી આપને બધી જ પ્રકારની જીવાત સામે સો ટકા રિઝલ્ટ મળશે અને આપણો કપાસ છે એ તરત જ તંદુરસ્ત થઈ જશે. હવે મગફળીની અંદર જ્યારે આપણે વાપરીએ ત્યારે રોગર છે, માર્શલ છે અને કોઈ પણને મગફળીમાં જો વધારે પડતો હુયા આખે આખા કાળા જ થઈ ગયા હોય તો એના માટે બીએસએફનું જે સેફીના આવે છે, એક પંપે પાંત્રીસથી ચાલીસ એમએલ નાખી અને આનો છંટકાવ કરવો, એનું સો ટકા પરિણામ મળશે. જ્યારે ગળો અતિશય વધારે પ્રમાણમાં હોય ત્યારે આ સેફીનાનો ઉપયોગ કરવો, કેમ કે એ સેફીનાનો પંપ થોડોક મોંઘો પડે છે. મોંઘો પડવા સામે ગમે એવો ઘાટો જાડો ગળો હશે તો પણ સો ટકા એમાં રિઝલ્ટ મળશે અને આપણા પાકને આપણે ગળાથી બચાવી શકીશું.